દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ગણેશ વિસર્જન વખતે બધા નહાતા હતા અને ડૂબી ગયા. પછી તરવૈયા આવ્યા અને મૃતદેહો બહાર કાઢ્યા. તેમાં મારા કાકાનો છોકરો પણ હતો એવું નજરે જોનાર સાહેદનું કહેવું છે. રાજ્યમાં ગણેશ વિસર્જનમાં છેલ્લા 6 દિવસમાં ડૂબી જવાથી કુલ 15 લોકોના મોત નીપજ્યા છે. શુક્રવારે ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા ચોકઠી ગામ પાસે મેશ્વો નદીમાં ડૂબી જતા એક જ ફળિયામાં રહેતા 8 લોકોના મોત થયા હતા. બુધવારે પાટણની સરસ્વતી નદીમાં ડૂબી જવાથી 4 તથા નડિયાદમાં 2, જૂનાગઢમાં એકનું મોત થયું છે. દહેગામની ઘટનામાં એક મૃતકના કાકાના દીકરાએ નજરે જોયેલી ઘટના ભારે હૈયે વર્ણવી છે. મૃતકના કાકાના દીકરા ભીખાજી ચૌહાણે જણાવ્યું હતું કે શું વાત કરું, હું પણ પરિવાર સાથે ગણેશ વિસર્જનમાં ગયો હતો. ત્યાં આગળ બધા છોકરાઓ નહાતા હતા અને અચાનક બધા ડૂબી ગયા. અમે બધા જોતા જ રહી ગયા, અમે શું કરીએ શકીએ. પછી અમે ઘટનાની જાણ કરતાં બહિયલના તરવૈયા અને તંત્રની ટીમ આવી અને આઠેના મૃતદેહને બહાર કાઢ્યા. મૃતકોમાં એક મારા સગા કાકાના છોકરો હતો. દહેગામના વાસણા ચોકઠી ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં શુક્રવારે ગણેશ વિસર્જન સમયે જ 8 લોકો ડૂબતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો અને સ્થાનિક તરવૈયા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને શોધખોળ હાથ ધરી હતી. શરૂઆતમાં 5 યુવકોના મૃતદેહ મળ્યા હતા. બાદમાં થોડીવાર પછી અન્ય 3 યુવકના પણ મૃતદેહ મળ્યા હતા. દહેગામના વાસણા ચોકઠી ગામ પાસેથી પસાર થતી નદીમાં શુક્રવારે 8 યુવકના ડૂબી જવાથી મોત થતાં તેમના પરિવારજનો અને ગ્રામજનો દોડી આવ્યા હતા. પરિવારજનોના મૃતદેહો જોઈ આક્રંદ છવાયો હતો. પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે મૃતક આઠેય લોકો એક જ ગામના અને એક જ ફળિયાના છે. ગણપતિ વિસર્જન સમયે આ થયું એવું પણ નથી, પરંતુ આ છોકરાઓ નાહવા ગયા હતા, જેમાંથી એક ડૂબતો હતો તો બાકીના લોકો તેને બચાવવા જતાં તમામે તમામ ડૂબી ગયા હતા. ડીવાયએસપી ડીટી ગોયલે જણાવ્યું હતું કે ગાંધીનગર જિલ્લાના દહેગામના વાસણા ચોકઠી ગામમાં બપોરના 2 વાગ્યે અહીં મેશ્વો નદીના ચેકડેમમાં 9 યુવક નહાવા પડ્યા હતા, જેમાંથી એક યુવક નહાયા બાદ ત્યાં બાજુમાં ઊભો હતો. તે યુવકે અમને જણાવ્યું કે જે યુવકો નહાવા પડ્યા એમાંથી જસપાલ નામનો યુવક ડૂબી રહ્યો હતો, જેથી તેને બચાવવા અન્ય યુવકો ગયા હતા. એ તમામ પણ ડૂબી ગયા હતા. ત્યારે મળતી માહિતી મુજબ 8 યુવક ડૂબ્યા હતા, જેમના મૃતદેહ મળ્યા છે. તેમના મૃતદેહોને દહેગામના સીએચસી સેન્ટર ખાતે મોકલવામાં આવ્યા છે. પોલીસને જાણ થતાં જ રેસ્ક્યુ માટેની ટીમને મોકલી આપવામાં આવી હતી. આજુબાજુના ગામમાંથી પણ તરવૈયાઓને બોલાવી લેવામાં આવ્યા હતા. પૂર્વ સરપંચ ગુલાબસિંહે જણાવ્યું હતું કે ગણપતિ વિસર્જન કરવા ગામના કેટલાક યુવાનો નદી પર ગયા હતા, જેમાં એક છોકરો ડૂબતા એક પછી એક 7 લોકો તેને બચાવવા પડ્યા હતા. એમાં આઠેયના મોત થયા હતા. મૃતકોમાં વિજયસિંહ હાલુસિંહ સોલંકી ઉંમર વર્ષ 30, રાજકુમાર બચ્ચુસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 28, મુન્નાભાઈ દિલીપસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 23, પૃથ્વીસિંહ દલપતસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 20, ચિરાગ કુમાર પ્રકાશસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 19, ધર્મેન્દ્રસિંહ દલપતસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 18, પૃથ્વીરાજસિંહ પ્રવીણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 17 અને સિદ્ધરાજ ભલસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 17 ના મોત થયા હતા. પાટણ શહેરના વેરા ચકલા વિસ્તારમાં રહેતા નીતિશભાઈ પ્રજાપતિના પરિવાર 5 દિવસના ગણપતિ લાવી એનું પૂજન અર્ચન કરી બુધવારે સરસ્વતી નદીમાં સાંજના સમયે વિસર્જન કરવા ગયો હતો, જ્યાં એક બાળક ડૂબતા તેને બચાવવા જતાં વારાફરતી એક બાદ એક 7 લોકો ડૂબવા લાગ્યા હતા. ત્રણને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ શીતલબેન નીતિશભાઈ પ્રજાપતિ અને બે પુત્ર જીમિત નીતિશભાઈ પ્રજાપતિ અને બીજો પુત્ર દક્ષ નીતિશભાઈ પ્રજાપતિ સહિત મામા નયન રમેશભાઈ પ્રજાપતિ વહેતા પાણીમાં ડૂબી ગયા હતા. ખેડા જિલ્લાના નડિયાદમાં પણ ગણેશ વિસર્જન સમયે ડૂબવાની ઘટના બની હતી. આ ગયા રવિવારે 8 સપ્ટેમ્બરના રોજ નડિયાદના બિલોદરા શેઢી નદીમાં નડિયાદના અને મંજીપુરાના મામા ફોઈના દીકરા ગણેશ વિસર્જન કરવા જતાં નદીમાં ડૂબી ગયા હતા. 42 વર્ષીય સંદીપ આશાભાઈ મકવાણા અને 35 વર્ષીય કેતન ગણેશભાઈ મહેરિયાનો ભોગ લેવાયો હતો. જૂનાગઢના ખોડિયાર ગુનામાં બુધવારે ગણેશ વિસર્જન સમયે 24 વર્ષીય રોહિત વાઘેલા નામનો યુવક ડૂબ્યો હતો, જેની 12 કલાકની શોધખોળ બાદ ગુરુવારે લાશ મળી હતી. રાજ્યમાં ડૂબી જવાના કારણે રોજના સરેરાશ 5 લોકોના મોત થાય છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના એનસીઆરબી અહેવાલ મુજબ દેશમાં વર્ષ 2022માં ડૂબી જવાના કારણે 38,000 લોકોએ જીવ ગુમાવ્યા હતા, જે પૈકી ગુજરાતમાં મોતનો આંક 1959 નોંધાયો હતો. આ પૈકી પાણીમાં પડવાના કારણે 1336, બોટ પલટી જવાના ઘટનામાં 11 અને અન્ય દુર્ઘટનાઓમાં 612 લોકોના મોત થયા છે. છેલ્લા 5 વર્ષમાં રાજ્યમાં ડૂબવાના કારણે મોતનું પ્રમાણ 17% વધી ગયું છે. એનસીઆરબીના રિપોર્ટ મુજબ 2022માં સૌથી વધારે 5427 મોત મધ્યપ્રદેશમાં નોંધાયા હતા.
મહારાષ્ટ્રમાં 4728 અને ઉત્તર પ્રદેશમાં 3007 લોકોના મોત થયા હતા. ડૂબવાથી થતા મોત મામલે ગુજરાત 10મા સ્થાને છે. કર્ણાટકમાં 2827, તામિલનાડુમાં 2616 લોકોએ ડૂબવાને કારણે જીવ ગુમાવ્યા છે. દેશમાં કુલ 38,503 લોકોએ ડૂબવાના કારણે જીવ ગુમાવ્યા છે. પૈકી 31,056 પુરુષ અને 7,443 મહિલાનો સમાવેશ થાય છે. ગુજરાતમાં ભોગ બનેલા 1959 લોકો પૈકી 1692 પુરુષ છે. Botad Dastak news, LD Makwana, Botad.